narmada જિલ્લાના statue of unity ખાતે આવેલા ગોરા ગામમાં adivasi સમાજની જમીન ઉપર સરકારી અધિકારીઓ નજર બગાડી રહ્યા છે અને તેમની જમીન ઉપર ખોટા ટ્રસ્ટો બનાવીને તેમને સંપાદન કરવામાં આવશે જમીન તેવી અલગ અલગ બહાનો કાઢીને પ્રોજેક્ટો ઊભા કરવામાં આવતા હોય તેવા આરોપો આમ આદમી પાર્ટીના નેતા niranjan vasava દ્વારા લગાવવામાં આવ્યા છે. આ દિવસોમાં ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે અને ધારાસભ્યની ગેરહાજરીમાં niranjan vasava હવે અલગ અલગ મુદ્દે સરકાર સામે narmada જિલ્લામાં લડી રહ્યા છે. ત્યારે શું આખો મામલો સામે આવ્યો છે, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લો અવારનવાર રાજકારણના કારણે ચર્ચામાં જોવા મળતું હોય છે અને થોડાક સમય પહેલાં adivasi સમાજની જે વિસ્તારો આવેલા છે ત્યાં ડિમોલેશનની પ્રક્રિયા પણ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી ને ત્યારે statue of unity ખાતે થોડાક જ અંતરે આવેલા ગોરા ગામમાં જે adivasi સમાજની જમીન છે, જ્યાં વર્ષોથી ખેડૂતો આ જમીન ખેડી રહ્યા છે, તેમને પ્રોજેક્ટના નામે ટ્રસ્ટો બનાવીને અધિકારીઓ તેમની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર કરતા હોય તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતા niranjan vasava દ્વારા કરવામાં આવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. જેમાં niranjan વસાવાના આરોપ છે કે આમાં કોઈપણ પ્રકારનું સર્વે છે તે સરકાર દ્વારા નથી કરવામાં આવ્યું, પરંતુ જેની પોતાની માલિકીની જગ્યા છે તેમને અલગ અલગ રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતો પાસે સર્વે નંબરના કાગળો હોવા છતાં સર્વે નંબરમાં અત્યારે રેકોર્ડ પર એમના નામ નથી આવતા અને જે લોકો પોતાની જમીનો વર્ષોથી ખેડી રહ્યા છે તેવા લોકો પાસે પુરાવા માંગવામાં આવી રહ્યા છે. સરકાર એની તાનાશાહી કરી રહી છે અને આદિવાસી વિસ્તારમાં ગરીબ નિરાધાર ખેડૂતોને જમીન અલગ અલગ પ્રકારના ટ્રસ્ટો બનાવી નવા નવા પ્રોજેક્ટો કરોડો રૂપિયાના લાવવાના પ્રયત્ન કરતી હોય તેવા આરોપો niranjan વસાવાએ લગાવ્યા છે અને ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે, જ્યાં તે લોકો વચ્ચે પહોંચ્યા હતા અને તેમણે શું કહ્યું તે સાંભળો.
અમારી પાસે જૂના કાગળ છે, આ હયાત વ્યક્તિ છે.
જમીન સંપાદનના ડોક્યુમેન્ટ હું તમને આપું.
અને આ ટ્રસ્ટ કેવી રીતે બન્યું, એમના નામે કેવી રીતે થઈ, એ પણ તમારે આપવું પડે.
ટ્રસ્ટની જવાબદારી તમારી નથી.
કેમ?
તમે લેખિતમાં અમને આપો, માંગણી કરો, આરટીઆઈ કરો તો
બાંધકામ કરવા તમે આવ્યા છો, અમે તમારા ઘરે નથી આવ્યા. અમે તમારા ઘરે નથી આવ્યા.
ટ્રસ્ટની જમીન છે એટલે અમે આવ્યા છે, તમારી જમીનમાં નથી આવ્યા. રેકોર્ડ આધારિત
તો ટ્રસ્ટની જમીનમાં તમે કેવી રીતે આવો? સરકારી કર્મચારી ટ્રસ્ટની જમીનમાં કેવી રીતે આવો?
ટ્રસ્ટે જમીન ભાડે આપી છે કે પછી તમે અમે ટ્રસ્ટની વાત કરો છો.
કોને આપી છે ભાડે?
કન્સ્ટ્રક્શન માટે, ડેવલપમેન્ટ માટે આપી છે.
ટ્રસ્ટ કેવી રીતે આપી શકે? માલિક હયાત છે તેમ.
ટ્રસ્ટની પણ એક પ્રોસિજર હોય.
લેટર બતાવો, લાવો. ટ્રસ્ટે જમીન આપી છે.
લેટર બી લાવો, ટ્રસ્ટે તમને ભાડે આપી હોય તો તે લેટર બી લાવો. એમાં કોની કોની સહી છે એ ટ્રસ્ટીઓની એ બી ખબર પડે ને.
સાહેબ, તમે તમારી પૂરી તૈયારીથી આવો. જવાબ ક્યારે આપશો તમે?
તમારી બધાની કાલે થઈ જશે, પણ આ અમારા આદિવાસીઓની જમીન શું કરવા તમે લો છો?
જવાબ ક્યારે આપશો એ કહી જાઓ અમને. ખાલી તમને એટલું જ કેવું છે અમે એક સોલ્યુશન આલીએ, એક સહકાર અમારી જમીન પર, તમારી જમીન પર થાય છે ને અમને આ કામથી વાંધો
અમે સહકાર તમને આપીએ, પણ તમે તમે કામ હમણાં બધું જ બંધ કરો.
એટલે તમારા એ બેઝ પર અમે આગળ બી લખીએ કે અમને આ વાંધો છે તો અમને લેન્ડ લેટર આપો.
જે તે પ્રતિનિધિઓ છે એમની જોડે અમારી મિટિંગ કરાવો, અમે એમની જોડે મિટિંગ કરી ચર્ચા કરીએ.
એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે.
અને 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 એમને અહીંયા ગાડી બોલાવો એટલે આપણે બેસીને વાતચીત કરીએ.
કામ બંધ કરો, નિરાકરણ આવે પછી કામ ચાલુ કરો.
જો અમે ખૂણા ખાબોચિયામાં છે ને અમે ગુપચુપ મિટિંગ કરીએ નહીં, જાહેરમાં જ કરો, કેમ કે ઘણા બધા લોકોના આવા પ્રશ્નો છે.
કામ બંધ કરો અત્યારે, એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે.
હે બરાબર, એક એક વ્યક્તિને તમે ત્યાં આગળ બોલાવી
આખા ગામના આવા આ જ પ્રશ્ન.
અને અમે ચાર જણ પછી હું નિર્ણય લે, આ લોકોના મનમાં શંકા જાય, એટલે જાહેરમાં જ થશે.
બોલાવીને
તમે ક્યાં ના છો? તમે ક્યાં ના છો? વડોદરા. વડોદરા. તો આ અહીંના છે, તમે વધારે જાણો છો.
અહીંયા ગાડી છે ને, અહીંયા ગાડી જ્યાં તમે રેતી કપચી નાખી છે, આ ઈટાકી મશીન મૂક્યું છે, કન્ટેનર મૂક્યું છે, એ જગ્યા પણ
એ તો એ આ કાકાની છે, એમને ભાડું આલીએ છે.
કયા કાકા?
આ કાકાને
બીજા માળ ફટે તોડાવી નાખેલું સાહેબ. બીજા માળ ફટે ગામનો બીજો
ચાલુ કર્યું ત્યારથી ભાડું આપ્યું. પૂછો, 2 મહિનાનું ભાડું આલ્યું કાકા. એવું નહીં, પહેલા પૂછીને ચોખવટ કરી પછી માલ મટીરિયલ નાખ્યું હતું. કાકા જોડે વાત થઈ પછી મટીરિયલ નાખ્યું.
એટલે બીજા માળ ફટે તોડાવી નાખેલું, મેં હાજર નહોતો.
એની અંદર ઉભા રહો સાહેબ, 5 મિનિટ, સાહેબ આવે છે.
હા, આપણે અધિકારી જોડે અમે તમે બંધ કરી કહેશો બંધ કરી
અમન તો કશો વાંધો નહીં, અમે બંધ કેસ બંધ કરી દઈશું. અમન બંધ મશીન બંધ કરાવી એ નહીં, આ મશીન ખાલી કરી દેવાનું.
ના ના ના, જો મારી વાત સાંભળો, એ ખાલી નહીં થાય.
અને અમારે યાર આ માલ જામી જાય યાર.
હા, એ કશું નહીં, જામી જાય તો જામી જવા દેવાનો. હે, એવી રીતે થોડું કોઈનું ખેતર તોડીને તો તમે મન ફાવે તેવું બાંધકામ કરો.
સાહેબ, એવું નહીં, અમને તો સાહેબો કે રીતે કામ કરે, અમારે આમાં કોઈ લેવા દેવા નહીં. અમે તો કોન્ટ્રાક્ટર છે, અમને તો પેલા લોકો કે એટલે અમે કામ કરીએ, બીજું
હે
પણ ખેતર
કશું લેવા.
ખેડૂત પાસે કાગળિયા છે, કટિયા છે.
માલિકને પૂછવું જોઈએ પેલું. કમ પૂછ્યા વગર તમે રસ્તો પાડી દીધો.
સાહેબોએ એવું કીધું કે સુલપાણેશ્વર ટ્રસ્ટના નામે જગ્યા બોલે છે.
કમ રસ્તો પાડ્યો?
એ લોકોએ કાગળિયા કંઈક ઓનલાઈન જોયા, એમને એવું નવ્વાણું
નંબર જ માલિકને પૂછવું જોઈએ કે નહીં?
તમને નવા નવા કટિયામાં સુરપનમાં
નવા કચ્ચા હું આયા પથ્થર જોયા હવે.
હા, એટલે એ તો સાહેબોને ખેડૂતની રીતે ચર્ચા કરે. હા, સાહેબોને બોલાવી
ના, એટલે તમને ટ્રસ્ટમાં કેટલી બોલે એ બી ખબર છે? ટ્રસ્ટની અંદર કેટલી જમીન બોલે એ બી તમને ખબર છે?
અમન કશી ખબર ના યાર, અમન તો
તો પછી
આ જમીન આલો ને
સાહેબો કે એટલે અમે તો કામ
તમે કહો ટ્રસ્ટ,
એ તો આલવું નહીં.
કરવા આવેલા છે, અમારે બીજું કોઈ લેવા દેવા ના હોય સાહેબ.
તમે કહો છો કે ટ્રસ્ટ,
અમે બંધ કરી દઈએ, અમન કશો વાંધો
હા,
બસ બંધ કરી દો, બધું બંધ
નહીં.
દાદાગીરી કરવાનું.
કરી દો.
તમે 10 દિવસ તો 10 દિવસ બંધ કરી દઈએ અને કરવાનું ના હોય તો કરીએ ના.
તમે ટ્રસ્ટની વાત નહીં કરો,
ઘર બહાર ના મળે, કશું નહીં,
તમે ટ્રસ્ટની વાત કરો ને, ટ્રસ્ટની વાત નહીં કરવાની.
અમને હા, એટલે
જમીન ના મળે, અમે ખાઈએ હું
આ ટ્રસ્ટ કોઈ નથી,
બરાબર
જમીન કામ કરી જતા
ગામ
છે, હું
રહે
છે, ગામની અંદર.
ખેડૂત છું, મને ખબર છે.
ફેરી હું ઘર ખેતર માલિક ને એક બી હજાર વખત પૂછવું પડે.
હા, મને ખબર છે.
હારું હારું, શાંતિથી વાત.
શાંતિ રીતે હું એ
આ દાદીઓને પણ કોઈ સંકલનમાં નહીં લીધા. 80-85 વર્ષની જેમની ઉંમર છે તેવા લોકોને કોઈ જગ્યાએ સહી નહીં, કોઈ એમનું નામો નિશાન નહીં. એ લોકો અત્યારે જીવે છે, બરાબર? ત્રીજી પેઢીના લોકો અહીંયા હાલમાં જીવે છે, હે? અને તે લોકોને પણ ખ્યાલ નથી કે અમારી જમીન ક્યારે તમારા નામે થઈ ગઈ, ક્યારે ટ્રસ્ટના નામે થઈ ગઈ અને ક્યારે આ બાંધકામ ચાલુ થઈ ગયું. વિચાર કરો તમે.
ને અમે આ કઠિયાથી જૂના લઈને જઈએ ને તો અમને ત્યાં શું કહે છે મામલતદારમાં કે આ ડેટા નથી અમારી જોડે.
એટલે તમે તો 2-3 વર્ષમાં બદલી થઈ જશો, બરાબર? તમે અમારા આદિવાસીનો ભોગ લઈ અને તમે વિકાસ ના કરો. તમને પ્રમોશન જોઈતું હોય તો બીજું કંઈક સારું બીજું કામ કરી લેજો, હે? પણ
ને સાહેબ, એક દિલગીરી એક.
તમે જે અધિકારીને બોલાવો એ તમામ અધિકારીને બોલાવો, બરાબર? ગેરકાયદેસર અમે આ બાંધકામ કરવા નહીં દઈએ તમે. હા, આ માલિકો અહીંયા ગાડી છે, એ લોકો પાસે જૂના તમામ કાગળિયા છે, એ લોકો 1 રૂપિયાનું વળતર નથી લીધું. હા, પછી તમે બાંધકામ કેવી રીતે કરી શકો? અને આ કપચું બપચું બધું હટાવો, આ ઈટાથી મશીન બસીન બધું અહીંથી કાઢો બહાર. હા, ભોળા ભાળા લોકો કોઈ બોલતા નથી એટલે તમે લોકો એવું થોડું યાર, તમે જતર વતર તોડફાડ કરીને તમે.
દર્શક મિત્રો, જે રીતે આપે દ્રશ્યમાં જોયા કે niranjan vasava છે તે હાલ ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે, પરંતુ ધારાસભ્યની ગેરહાજરીમાં તેઓ narmada જિલ્લામાં લડત ચલાવી રહ્યા છે, તંત્ર સામે ગંભીર આરોપ કરી રહ્યા છે અને તેમણે આજે જમીન ગોરા ગામમાં આવેલી છે ત્યાં કરોડોનો પ્રોજેક્ટ લાવવાના પ્રયાસ તંત્રના અધિકારી કરતા હોય તેવા ગંભીર આરોપો કર્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.